હેલો ફ્રેન્ડ્સ, હું છું કીર્તિકા. Ame Gujarati Recipesમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ઇન્સ્ટન્ટ idly અને સાથે ખૂબ જ ટેસ્ટી એવી chutney બનાવીશું. તમે ક્યારે પણ ઘરે આ રીતની chutney બનાવીને નહીં ખાધી હોય. નારિયેળની chutney તો તમે બહુ જ બનાવી હશે, પણ ક્યારે પણ આ રીતની chutney નહીં બનાવી હોય, જેની અંદર આપણે નારિયેળનો બિલકુલ ઉપયોગ નથી કરતા, પણ તો પણ એટલી ટેસ્ટી હોટલ જેવી આ chutney બનીને રેડી થાય છે. જો રેસીપી ગમે તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને હા, તમને મારા વીડિયો કેવા લાગે છે અને તમે મને ક્યાંથી જુઓ છો તે પણ કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો ચાલો શરૂઆત કરીએ. સૌથી પહેલાં આપણે એક બાઉલ લઈશું, તેની અંદર આપણે 1 કપ જેટલી સોજી એડ કરીશું અને હવે અડધા કપ જેટલું આપણે દહીં એડ કરીશું. દહીં આ રીતે પતલું કરીને જ લેવાનું છે. એકદમ થીક દહીં હોય તો તમે થોડુંક પાણી એડ કરીને આ રીતે મેઝરમેન્ટના કપથી અડધો કપ કરીને તેને લઈ લો. હવે અડધા કપ જેટલું આપણે પાણી એડ કરીશું અને આનું આપણે બેટર તૈયાર કરીશું. તો અહીંયા એકદમ વધારે પાણી એડ નથી કરવાનું, પણ આપણે 1 કપ સોજી લીધી છે તો અડધો કપ દહીં અને અડધો કપ પાણી એડ કરી લેવાનું. તેટલું પાણી અને દહીં પરફેક્ટ આવશે. હવે એક પણ લમ્સ ના રહે તે રીતે આને મિક્સ કરવાનું છે. તો મેં એકદમ સારી રીતે મિક્સ કરી લીધેલું છે, તમે જોઈ શકો છો. હવે આને આપણે ઢાંકીને 10થી 15 મિનિટ માટે મૂકી રાખવાની છે, જેથી આપણે જે સોજી લીધી છે તે એકદમ ફૂલી જાય. તમે સોજીની જગ્યાએ રવો પણ લઈ શકો છો. તો અહીંયા આપણે 10થી 15 મિનિટ માટે મૂકી રાખીશું. અહીંયા 10થી 15 મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે સોજી છે તે એકદમ સારી રીતે ફૂલી ગઈ છે અને જે બેટર છે એકદમ થીક થઈ ગયેલું છે, જે પહેલાં કરતાં ઘણું થીક થઈ ગયેલું છે, કારણ કે આપણે સોજીને જ્યારે મૂકી રાખીએ ત્યારે એકદમ ફૂલીને રેડી થઈ જતી હોય. તો એકવાર આને આ રીતે સારી રીતે મિક્સ કરી લેવાનું અને પછી જેટલી જરૂર હોય તેટલું પાણી એડ કરીને આને સારી રીતે મિક્સ કરવાનું છે. તો સૌથી પહેલાં આપણે મીઠું એડ કરી લઈશું. તો અહીંયા મેં અડધી ટીસ્પૂન જેટલું મીઠું લીધું છે, તમે તમારા સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી લો. હવે આપણે અહીંયા થોડું થોડું પાણી એડ કરવાનું છે અને એને મિક્સ કરવાનું છે અને જરૂરિયાત હોય તેટલું જ પાણી એડ કરીને આનું બેટર તૈયાર કરવાનું છે. અહીંયા જો આ idly તમે સવારે બનાવતા હોય અને તમારે બહુ ભાગમદોડ રહેતી હોય તો તમે રાત્રે પણ આ બેટરને આ રીતે દહીંમાં પલાળીને તમે ફ્રીજમાં એને મૂકી દો, તો સવારે ફટાફટ idly તમે બનાવીને રેડી કરી શકશો. તો અહીંયા તમે જોઈ શકો છો કે મેં એકદમ સરસ બેટર તૈયાર કરી દીધેલું છે. તો બસ આ જ રીતનું આપણને બેટર જોઈએ છે. મેં અહીંયા 2થી 3 ટેબલ સ્પૂન જેટલો પાણીનો ઉપયોગ કર્યો છે અને આ રીતે મીડિયમ થિકનેસવાળું બેટર તૈયાર કર્યું છે. હવે idly સ્ટેન્ડ લઈશું અને તેને સારી રીતે તેલથી ગ્રીસ કરી લેવાનું છે. તો આપણે સ્ટીમરમાં પાણી મૂકીએ એ પહેલાં આપણે આ રીતે તૈયાર કરી લેવાનું.
હવે આપણે જે બેટર છે તેની અંદર ઈનો એડ કરીશું. અહીંયા મેં રેગ્યુલર ઈનો આવે, જે બ્લુ કલરની બોટલ કે બ્લુ કલરના પાઉચમાં આવે તે જ આપણે ઈનો ઉપયોગમાં લેવાનો છે. તો અહીંયા મેં એક નાની ટીસ્પૂન જેટલો ઈનો એડ કર્યો છે અને હવે ઉપરથી 1થી 1.5 ટીસ્પૂન જેટલું પાણી એડ કરવાનું અને એને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. આ પ્રોસેસ આપણે ફટાફટ કરી લેવાની છે. અહીંયા તમારે જેટલું બેટર idly બનાવવા તમારે જરૂર હોય તેટલા જ બેટરમાં ઈનો એડ કરવાનો, એકસાથે બધા બેટરમાં ઈનો નહીં એડ કરવાનો. હવે આપણે જે ગ્રીસ કરેલું સ્ટેન્ડ છે તેની અંદર આ બેટરને આ રીતે એડ કરીશું. અહીંયા તમારે સ્ટેન્ડમાં બેટર છે એ થોડું થોડું જ એડ કરવાનું, કારણ કે તે ફૂલીને ડબલ થશે, એટલે આપણે એ જ પ્રમાણેનું બેટર એડ કરી લેવાનું છે. તો અહીંયા મેં બધા સ્ટેન્ડની અંદર આ રીતે ભરી લીધેલું છે. હવે આને આપણે સ્ટીમરમાં સ્ટીમ કરવા મૂકીશું. તો મેં પહેલેથી સ્ટીમરમાં પાણી ગરમ કરવા મૂકેલું છે અને તેની અંદર મેં એક લીંબુનો ટુકડો એડ કર્યો છે, જેનાથી જે સ્ટીમર છે તે બ્લેક નહીં થાય અને આપણો જે સ્ટીમ કરવા મૂકીએ ત્યારે જે પાણી ઉકળે અને ખરાબ થતું હોય વાસણ તે બિલકુલ નહીં થાય. હવે મેં અહીંયા બંને પ્લેટ આ રીતે મૂકી દીધી છે અને ઢાંકીને આપણે હાઈ ફ્લેમ ઉપર 2 મિનિટ માટે થવા દેવાનું અને પછી સ્લો ફ્લેમ ઉપર 3 મિનિટ, ટોટલ 5 મિનિટ માટે આપણે સ્ટીમ કરીશું. તો અહીંયા 5 મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે આપણી idly એકદમ સરસ રીતે સ્ટીમ થઈ ગયેલી છે. તો ગેસ બંધ કરી લઈશું અને idly ને બહાર નીકાળીને ઠંડી કરી લઈશું. તો અહીંયા idly મેં ઠંડી કરી લીધેલી છે. આ થોડીક ગરમ છે એ રીતની જ છે, એકદમ ઠંડી થાય એટલું નહીં થવા દેવાનું, થોડીક વરાળ નીકળે પછી આ રીતે આપણે છરીની મદદથી તેને અનમોલ્ડ કરી દેવાનું છે. તો હું આ રીતે બધી જ idly નીકાળી લઈશ. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ સોફ્ટ અને વ્હાઈટ idly બનીને રેડી છે. તો ફટાફટ જો કંઈ ખાવાનું મન હોય અને આ રીતે ઇન્સ્ટન્ટ બનાવવું હોય એકદમ હેલ્ધી, તો તમે આ રેસીપીને ટ્રાય કરી શકો છો. હવે આપણે એક આ રીતનું પેન લઈશું, તેની અંદર આપણે ગેસ ઓન કરીશું અને તેલ એડ કરીશું. તો એ chutney બનાવવા માટે મેં અહીંયા પેન લીધું છે અને 1 ટીસ્પૂન જેટલું આપણે તેલ ગરમ કરીશું. તો આપણે આજે ડિફરન્ટ chutney બનાવવાના છે. તો તેની માટે મેં અહીંયા બે નાની સાઈઝની ડુંગળી લીધી છે અને ડુંગળીને આ રીતે રફલી ચોપ કરી છે અને હવે એને આપણે સાંતળી લઈશું. તો અહીંયા ડુંગળી થોડીક સંતળાય, આછા ગુલાબી રંગની સાંતળવાની છે, પણ શરૂઆતમાં આપણે ડુંગળી થોડીક સંતળાય અને થોડી છૂટી છૂટી થવા લાગે ત્યાં સુધી એને થવા દઈશું. હવે ડુંગળી આ રીતની થઈ જાય પછી એક નાનો ઇંચ જેટલો આદુનો ટુકડો એડ કરવાનો અને 2 કળી લસણની એડ કરવાની. મેં અહીંયા મોટી લીધી છે એટલે મેં 2 એડ કરી છે, પણ તમે 2થી 4 પણ લઈ શકો. હવે મેં અહીંયા તીખા લીલા મરચાં એડ કર્યા છે, જે મેં 3 નંગ લીધેલા છે. હવે તેને પણ સાંતળી લેવાનો. હવે એક નાનો ટુકડો આમલીનો લેવાનો છે. અહીંયા મેં થોડીક આમલી સાધારણ વધારે એડ કરી છે, પણ તમે તમારા સ્વાદ પ્રમાણે વધુ ઓછી કરી શકો, પણ વધારે લો તો આટલી જ લેવાની અને ઓછી લો તો એક નાનો ટુકડો જ એડ કરવાનો, નહીં તો ચટણીનો કલર થોડો ચેન્જ થશે અને ખટાશ થોડી વધી જશે. તો બસ આ વસ્તુનું ધ્યાન રાખવાનું. તો આ બધું વસ્તુ સારી રીતે સતળાઈ ગઈ છે. હવે આપણે ગેસ બંધ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે આ એકદમ સરસ રેડી થઈ ગયું છે અને સારું એવું કૂક પણ થઈ ગયું છે. હવે આને ઠંડુ કરી લઈશું. હવે અહીંયા મેં એક મિક્સરનો જાર લીધો છે, જે બીજા નંબરનો જાર આવે તે લીધેલો છે. હવે તેની અંદર આપણે 1/4 કપ જેટલી ચણાની દાળ લેવાની છે, જે ચણાના દાળિયા આવે તે લીધેલા છે. હવે અહીંયા 1/4 કપ જેટલી શેકેલી સિંગ લેવાની છે. તો તેના ફોતરા મેં અડધા નીકાળેલા છે અને અડધા રહી ગયેલા છે. તો આ રીતે આપણે સિંગ લઈ લેવાની. હવે આપણે જે રોસ્ટ કરીને જે મસાલો રાખ્યો છે સાંતળીને ડુંગળીને, તે બધું જ આપણે આની અંદર એડ કરી લેવાનું છે અને આને થોડુંક ઠંડુ કરીને એડ કરવાનું. જો ગરમ ગરમ પીસો તો તમારો મિક્સરનો જાર કે તમારું મિક્સર ખરાબ થઈ શકે. હવે અહીંયા મેં મુઠ્ઠી ભરીને કોથમીર એડ કરી છે અને હવે થોડુંક પાણી એડ કરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી લઈશું. તો અહીંયા આપણે આ ચટણી પાણી એડ કરીને પીસવાની છે, તો એકદમ લિક્વિડ ફોર્મમાં હોય એ રીતે આને એકદમ સ્મૂથ પીસીને રેડી કરી લેવાની છે. તો અહીંયા મેં ચટણીને સારી રીતે પીસી લીધેલી છે. તમે જોઈ શકો છો કે એકદમ સ્મૂથ મેં પીસીને રેડી કરી છે. તો બસ આ જ રીતે આપણે સ્મૂથ પેસ્ટ તૈયાર કરવાની છે અને તેની અંદર પાણી જરૂરિયાત પ્રમાણે એડ કરવાનું અને પછી આ રીતની મીડિયમ પતલી હોય તે રીતની રાખીને ચટણી તૈયાર કરવાની છે. હવે એક બાઉલમાં તેને આ રીતે લઈ લેશું. તમે જોઈ શકો છો કે એકદમ સરસ આપણી ચટણી બનીને રેડી છે. તો બસ આ રીતની આપણે ચટણી રેડી કરવાની છે. હવે ઉપરથી આપણે એના ઉપર વઘાર એડ કરવાનો છે. તો બસ આ રીતે મીડિયમ થિકનેસવાળી ચટણી રેડી કરવાની અને હવે આપણે એનો વઘાર તૈયાર કરી લઈશું. તો વઘાર કરવા માટે મેં અહીંયા એક પેન લીધેલું છે અને હવે ગેસ ઓન કરી લઈશું અને તેલ એડ કરીશું. તો અહીંયા આપણે 2 ટીસ્પૂન જેટલું તેલ એડ કરીશું અને તેલને સારી રીતે ગરમ થવા દઈશું. તેલ સારી રીતે ગરમ થઈ જાય એટલે આપણે 1 ટીસ્પૂન જેટલી રાઈ એડ કરીશું અને રાઈને આપણે એકદમ સારી રીતે ફૂટે ત્યાં સુધી એને ફૂટવા દેવાની છે. અને હવે ગેસની ફ્લેમ સ્લો કરીને આપણે હિંગ એડ કરીશું. તો અહીંયા 1/4 ટીસ્પૂન જેટલી હિંગ એડ કરવાની અને એક મેં લાલ મરચું લીધું છે, જે સૂકું લાલ મરચું, એને 2 ટુકડા કરીને લીધેલા છે. અને હવે થોડાક મીઠા લીમડાના પાન એડ કરીશું અને ગેસની ફ્લેમ બંધ કરી લઈશું. હવે જે આપણે ચટણી રેડી કરી છે તેના ઉપર આ બધો જ વઘાર એડ કરી લેવાનો છે. તો વઘારને એકવાર આ રીતે સારી રીતે મિક્સ કરી લો અને પછી બધો જ વઘાર ચટણીમાં એડ કરી લો. આ બાઉલ પ્લાસ્ટિકનો નથી, પણ જે માઇક્રો ઓવનમાં યુઝ કરાય તે બાઉલ છે. એટલે પ્લીઝ એવી કોઈ કમેન્ટ ના કરતા કે મેં પ્લાસ્ટિકની અંદર કોઈ ગરમ ગરમ વઘાર એડ કર્યો છે. તો એકદમ ટેસ્ટી અને ખૂબ જ સરસ બનીને રેડી થાય છે આ chutney. તો આ ચટણીને એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો ચાલો હવે આપણે idly સાંભાર સર્વ કરી દઈએ. તો idly ને આ રીતે એક પ્લેટમાં મૂકીશું અને તેની ઉપર આપણે જે એકદમ ટેસ્ટી chutney બનાવી છે તે ચટણીને એડ કરીશું. આ ચટણીની સાથે તમારે idly જોડે કોઈ પણ સાંભારની જરૂર નહીં પડે, એટલી સરસ આ chutney બને છે. I hope તમને આજની આ રેસીપી પસંદ આવી હશે. મારી રેસીપી જો તમને પસંદ આવી હોય તો લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં જે બેલ આઇકન છે તેને પણ ક્લિક કરો, જેથી મારા આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. ફરીથી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching.